દાહોદ કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન મંત્રી બચુભાઈ ખાબડ સામે કરવામાં આવ્યા આકરા પ્રહારો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી પ્રમાણે દાહોદ ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ અંતર્ગત વિશાળ બાઇક રેલી તથા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા, ગુજરાતના પ્રભારી તથા એઆઈસીસીના સચિવ મુકુલ વાસનિક, મધ્યપ્રદેશના ધારાસભ્ય વિક્રાંત ભુરિયા, વરિષ્ઠ નેતા લાલજીભાઈ દેસાઈ, તુષાર ચૌધરી, જિગ્નેશ મેવાણી સહિતના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ બાઇક રેલી હાઈવે પરથી ગોધરા રોડ પર થઈ યોજાઈ હતી. ત્યારબાદ પદયાત્રા દ્વારા તમામ નેતાઓ અને કાર્યકરો રાધે ગાર્ડન સિટી પ્લોટ ખાતે જનસભા સ્થળે પહોંચ્યા હતા. આ જનસભામાં દાહોદ જિલ્લાના પૂર્વ ધારાસભ્યો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. સભા દરમિયાન કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે રાજ્ય સરકારના અનેક નેતાઓ ભ્રષ્ટાચાર કૌભાંડોમાં સંડોવાયેલા છે અને સરકાર આવા નેતાઓને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે. મધ્યપ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ રાજ્યના ગૃહમંત્રી બચુ ખાબડ સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મનરેગા સંબંધિત ભ્રષ્ટાચારના કેસમાં બચુભાઈ ખાબડ તથા તેમના પરિવારના સભ્યોના નામો સામે આવ્યા છે, છતાં સરકારે આજ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. તેમણે કહ્યું હતું કે જો બચુભાઈ ખાબડ નિર્દોષ હોય તો સરકાર તેમને જાહેર કાર્યક્રમમાંથી દૂર કેમ રાખ્યા છે? આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓએ કહ્યું હતું કે આવનારા દિવસોમાં કોંગ્રેસ દરેક ગામડા સુધી જઈ લોકોની સમસ્યાઓ સાંભળશે અને ભ્રષ્ટાચાર સામે લડતને મજબૂત બનાવશે. આ સભા દરમિયાન ઘણા નવયુવાનો કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા અને નેતાઓએ યુવાનોએ સ્વચ્છ રાજકારણ માટે જોડાવાનું આહવાન કર્યું હતું. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.
આપણા દેશમાં અનેક સ્વતંત્રતાના સેનાનીઓએ જેલની યાતનાઓ ભોગવી, કારાવાસ ભોગ્યો, લાંબી સજાઓ કાપી.
દસ દસ બાર બાર પંદર વર્ષ જેલમાં રહ્યા અને બલિદાનો આપ્યા. આ બલિદાનોના પગલે લોકતંત્રની સ્થાપના થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું સંવિધાન મળ્યું. આ સંવિધાને તમને, મને અને પ્રત્યેક ભારતવાસીને એક વોટનો અધિકાર આપ્યો. પણ સત્તાના સ્થાન ઉપર બેઠેલા સંઘ પરિવાર અને ભાજપના માણસો આ બલિદાનો, લોકતંત્ર અને બાબા સાહેબ આંબેડકરના બંધારણનું અપમાન કરી નાગરિકોનો વોટનો અધિકાર પણ છીનવવા માંગે છે, બલકે વોટ ચોરીનું કૌભાંડ કરીને અધિકાર છીનવી ચૂક્યા છે. આ રાષ્ટ્રદ્રોહીઓ છે, ભારત ભૂમિના ગદ્દારો છે. આ ગદ્દારોને સન્માનની રાહુલજીએ ઉઘાડા પાડ્યા. કોઈ એક માણસના ટુ બીએચકે ના ફ્લેટમાં બે પાંચના બદલે સાંકળ મુકળ આઠ માણસ, દસ માણસ, બાર માણસ, પંદર માણસ રહેતા હોય તો સમજી શકીએ, પણ એક ઘરમાંથી અઢીસો મતદાર ક્યાંથી નીકળે? અચાનક કોઈ એક વિધાનસભામાંથી પાંચ હજાર વોટ ગાયબ થઈ જાય, વીસ હજાર વોટ એડ થઈ જાય. આ બધી સાજિશ અને ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીએ એટલા માટે રચવી પડી કે એમના પગ નીચેથી જમીન સરકી ચૂકી છે. ગુજરાત અને દેશની જનતા એમની કોમવાદી રાજનીતિને ઓળખી ચૂકી છે. લોકો સમજી ગયા છે કે આ નરેન્દ્ર મોદીનું કોઈ પરફોર્મન્સ નથી, ના ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરી શકે, ન બે કરોડ લોકોને રોજગાર આપી શકે, ન મોંઘવારી કંટ્રોલમાં કરી શકે. વિશ્વગુરુ થઈને ડંફાસો મારતા હતા. અમેરિકા, પાકિસ્તાન, ચાઇના કોઈ એમનું સાંભળતું નથી. ભૂટાન અને શ્રીલંકા જેવો દેશ પણ પહેલગામના હુમલા બાદ આપણા સમર્થનમાં નહીં આવ્યા. એટલે ચારે બાજુથી જ્યારે લાગ્યું અમને કે એમના સુપડા સાફ થઈ રહ્યા છે, ત્યારે વોટ ચોરીનું કૌભાંડ આદરીને ગુજરાત અને દેશની જનતા સાથે દ્રોહ કરીને સત્તાના સ્થાન ઉપર બેઠા છે. આની વિરુદ્ધમાં આજે દાહોદમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા નીનામાભાઈ હર્ષદ અમારા આગેવાનના નેતૃત્વમાં અદ્ભુત એક રેલી થઈ, કાર્યક્રમ યોજાયો અને આખા ગુજરાત અને દેશમાં કાર્યક્રમને લઈ જઈશું. ગુજરાત અને દેશની જનતાને જગાડીશું અને લગાવીશું નારો આખા દેશમાં કે વોટ ચોર ગદ્દી છોડ.